પારડી હોસ્પિટલમાં ઓગણીસમો મેડિકલ કેમ્પનો પ્રારંભ, પંદર માર્ચ સુધી ચાલશે કેમ્પ. કેમ્પમાં ગરીબ દર્દીઓને વિનામૂલ્યે કરવામાં આવશે સારવાર અને ઓપરેશન. માનવ આરોગ્ય સેવા કેન્દ્ર અને પારડી હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે ઓગણીસમો મેગા મેડિકલ કેમ્પ આજથી શરૂ થયો છે. સોમવાર સત્તર ફેબ્રુઆરી બે હજાર પચીસથી શરૂ થયેલા આ કેમ્પ પંદર માર્ચ બે હજાર પચીસ સુધી ચાલશે, જેમાં કપરાડા અને ધરમપુર જેવા અંતરિયાળ વિસ્તારોના ગરીબ દર્દીઓ માટે વિશેષ તબીબી સેવા ઉપલબ્ધ કરવામાં આવશે. આ કેમ્પ હેઠળ દર્દીઓને વિનામૂલ્યે સારવાર અને જરૂરિયાતમંદ દર્દીઓને ઓપરેશન કરવામાં આવશે. આજના પ્રારંભ પ્રસંગે પારડી હોસ્પિટલના ડોક્ટર એમ એમ કુરેશી અને ડોક્ટર કુરેશા એમ કુરેશીના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. સંસ્થાના ચેરમેન દિનેશભાઈ સાકરિયા, હોસ્પિટલના નર્સિંગ સ્ટાફ અને ડોક્ટર સ્ટાફ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ કેમ્પ ખાસ કરીને એવા દર્દીઓ માટે છે જે તબીબી સારવાર માટે ખર્ચ વહન કરી શકતા નથી. ગત ઓગણીસ વર્ષમાં આ કેમ્પ દ્વારા ઓગણપચાસ હજારથી વધુ દર્દીઓને સારવાર આપવામાં આવી છે અને બે હજારથી વધુ ઓપરેશન નિઃશુલ્ક કરવામાં આવ્યા છે. આ વર્ષે પણ સંસ્થા ગરીબ દર્દીઓને આરોગ્ય લાભ પહોંચાડવા માટે સમર્પિત છે. માનવ આરોગ્ય સેવા કેન્દ્ર દ્વારા પારડીમાં બ્લડ બેંક અને દિવ્યાંગ બાળકો માટે શાળાનું સંચાલન થાય છે. બે હજાર ત્રણમાં દમણગંગા રેલ દુર્ઘટનાના અસરગ્રસ્ત વિસ્તારની સહાય દરમિયાન સંસ્થાને ત્યાં મેડિકલ સેવાની તીવ્ર જરૂરિયાતની સમજ થઈ હતી. ત્યારબાદ શરૂઆતના દિવસોમાં દર અઠવાડિયે મેડિકલ કેમ્પ શરૂ કરી કુલ બસો ને ચાલીસ કેમ્પ કર્યા હતા, જે બાદથી છેલ્લા ઓગણીસ વર્ષથી મેડિકલ સારવાર અને ઓપરેશનના કેમ્પ કરવામાં આવી રહ્યા છે. આ મેડિકલ કેમ્પ ગરીબ અને જરૂરિયાતમંદ દર્દીઓ માટે આરોગ્ય સેવા ઉપલબ્ધ કરવા માટે એક મહત્વપૂર્ણ પગલું છે, જે અનેક લોકોને આરોગ્ય લાભ આપશે.
અ, માનવ આરોગ્ય સેવા કેન્દ્ર દ્વારા અ, આ ઓગણીસમો મેગા સર્જિકલ કેમ્પ છે અને આ ઓપરેશનમાં જે કપરાડા અને ધરમપુરના આદિવાસી વિસ્તારના જેટલા પણ દર્દીઓ છે એ બધાને વિનામૂલ્યે અ, નિદાન અને ઓપરેશન કરવામાં આવશે. નિદાનમાં એમનું laboratory, sonography, X-ray, endoscopy, C T scan બધું જ વિનામૂલ્યે કરવામાં આવશે. ઇવન એમઆરઆઈની જરૂર પડી તો તે પણ વિનામૂલ્યે કરવામાં આવશે અને ત્યારબાદ એમનું ઓપરેશન પણ વિનામૂલ્યે થશે, એટલે કે એનેસ્થેસિયા, એને લગતી દવાઓ, ઓપરેશન એને લગતી દવાઓ, સ્યુચર મટીરિયલ્સ, કોઈ હાડકાના ઓપરેશન હોય તો એની અંદર જે પણ ઇમ્પ્લાન્ટ્સ વાપરવામાં આવે છે તે અ, અને હોસ્પિટલમાં રહેવાની કે નર્સિંગની બધી જ સુવિધાઓ વિનામૂલ્યે કરવામાં આવશે.
આ કેમ્પ એક મહિના સુધી ચાલશે અને આવતા મહિને પંદરમી તારીખે કેમ્પ પૂરો થશે. છેલ્લા ઓગણીસ વર્ષની અંદર લગભગ ઓગણપચાસ હજાર જેટલા દર્દીઓએ આ કેમ્પનો લાભ લીધો છે અને અત્યાર સુધીમાં બે હજાર જેટલા ઓપરેશનો વિનામૂલ્યે કરવામાં આવ્યા છે. આમ તો અમે બ્લડ બેંક ચલાવીએ છીએ અને વિકલાંગ બાળકો માટેની, રાધર દિવ્યાંગ બાળકો માટેની સ્કૂલ ચલાવીએ છીએ, પરંતુ બે હજાર ત્રણની અંદર દમણગંગા નદીમાં રેલ આવેલી અને ત્યારે અમે દમણ ગયેલા હતા કે ત્યાં કંઈક આપણે પડોશમાં તકલીફ છે તો કંઈક મદદરૂપ થઈ શકીએ એવું નાનું કામ લઈને બધા ગયેલા હતા. પરંતુ બધાએ અમને ગાઈડ કર્યા કે તમે દમણગંગા જે કપરાડામાંથી પસાર થાય છે તે વિસ્તારમાં તમે જાઓ. તો ત્યાં ગયા. આસલોણા, મુંદડા, વાઘુણા આ બધા અંતરિયાળ ગામો છે, વિરક્ષેત્રથી નીચે આવેલા છે અને નદીને અડીને આવેલા ગામોની અંદર ઘણી બધી તારાજી રેલને કારણે થયેલી હતી. પરંતુ એ ત્રણસો જેટલા ફેમિલીને મેં કપડાં અને અનાજની મદદ કર્યા પછી જ્યારે એમને પૂછ્યું કે એમને અહીંયા વિસ્તારમાં શું જરૂરિયાત છે, ત્યારે એમણે કહ્યું કે જો અઠવાડિયામાં એકાદ વાર પણ જો ડૉક્ટરની ફેસિલિટી થાય તો અમને બહુ સારું પડે. એટલે અમે અઠવાડિયાના એક અઠવાડિક કેમ્પો શરૂ કર્યા. તો આવા બસો ચાલીસ જેટલા કેમ્પો અમે કર્યા અને ત્યારબાદ અમે જોયું કે જરૂરિયાતમાં જો ઓપરેશનના દર્દીઓ છૂટે મુટકે આવે છે તો એમનું ઓપરેશન પણ કરી આપીએ તો કેવું. એટલે એમાંથી આ વિચાર ઉદ્ભવ્યો અને એ વિચારનો ઓગણીસ વર્ષથી અમે દર વર્ષે અમલ કરી રહ્યા છે. કોવિડના બે વર્ષને બાદ કરતા અમે આ કેમ્પ ચાલુ રાખ્યો છે.